નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે ચર્ચામાં છે, અનેક વિડીયોઝ અને અનેક ફોટોઝ આપણી સામે સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ શકાય છે. ત્યારે બાવીસમી તારીખ એ ખૂબ અગત્યની તારીખ હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે હાઈકોર્ટમાં જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાના સમર્થનમાં એમના વકીલે જે છે અરજી કરી હતી, હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા, ત્યારે હાઈકોર્ટ દ્વારા બાવીસમીએ જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ સેવાઈ રહી હતી, ત્યારે હવે ફાઇનલી એમની સુનાવણી જે છે થઈ ચૂકી છે. શું છે હકીકત એ તો હવે જાણવી જ રહી, કારણ કે અચાનક જ આ નિર્ણય આવતાની સાથે જ શોકમાં લોકો ડૂબ્યા છે. શું છે હકીકત જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, અને હા, બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો જેનાથી આવા ને આવા વિડીયોઝ તમારા સુધી પહોંચતા રહે. સૌથી પહેલાં વાત કરીએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, જેમની પાંચ જુલાઈના રોજ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે અલગ અલગ નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે એમના હાજરીમાં જ્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડામાં જ્યારે મોટું સંમેલન આયોજન કરવાની વાતો પણ અહેવાલ મુજબ જાણી શકાય છે, ત્યારે આ સંમેલનની જે તૈયારીઓ છે એ પણ જોરશોરથી ચાલુ થઈ ચૂકી છે. કારણ કે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ હવે પહોંચી શકે એવી વાતો જ્યારે સામે આવી રહી હતી, ત્યારે એમની તૈયારીઓ પણ હવે ડેડિયાપાડામાં જોરશોરથી શરૂ થઈ ચૂકી છે. ત્યારે બાવીસમી તારીખ જે છે એ ખૂબ અગત્યની તારીખ હતી, કારણ કે આ તારીખે હાઈકોર્ટ દ્વારા સુનાવણી થવાની હતી. હવે સુનાવણી પણ થઈ ચૂકી છે. એમના જે કાંઈ પણ નિર્ણય છે એ કર્યો છે, કારણ કે હવે વકીલ જે છે, સરકારી વકીલ, એમણે સમયની માંગ કરી છે, એટલા માટે જ આમની તારીખ મુદત જે છે એ લંબાવવામાં આવી છે. અને હવે પાંચ ઓગસ્ટના રોજ, જી હા દોસ્તો, હવે પાંચ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યાં સુધી આમ આદમી પાર્ટી પાર્ટીના એમએલએ જે ચૈતર વસાવા જે છે એમને પોતે જેલવાસ ભોગવવો પડશે, એમને જેલવાસ લંબાઈ શકે છે. ત્યારે આ અત્યાર સુધીના સૌથી મહત્ત્વના અને મોટા સમાચાર જે અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, ચોવીસમી તારીખે જ્યારે આમ આદમી પાર્ટીના સમર્થકો દ્વારા ડેડિયાપાડા ખાતે જ્યારે મહાસંમેલનની તૈયારીઓ પણ હવે ચાલુ થઈ ચૂકી હોય, આ તૈયારીઓ ચાલુ વરસાદની અંદર પણ તૈયારી ચાલુ છે, ત્યારે હવે એવા સમાચાર સામે આવતાની સાથે જ કે કોર્ટ દ્વારા જે છે સુનાવણી જે છે હવે પાંચ ઓગસ્ટના રોજ થશે, ત્યારે સૌ લોકો જે છે ચિંતામાં મુકાયા છે. શું છે હકીકત એ તો તમને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, આ ચૈતર વસાવાની જ્યારથી ધરપકડ થઈ છે ત્યાર પછી અનેક ઘટનાઓ, નવા નવા વળાંકો આવી રહ્યા છે જે અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમને આજની આ માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. દોસ્તો, તમારા મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો, અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા, તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, અને બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો જેનાથી આવા ને આવા વિડીયોઝ તમારા સુધી પહોંચતા રહે સૌથી પહેલાં. ધન્યવાદ.